નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજ વર્ષના અંતે યોજાનાર વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણી માટે વડોદરા ભાજપે કમર કસી લીધી છે, જેના ભાગરૂપે ચૂંટાયેલી પાંખ અને સંગઠન ખભે ખભા મેળવીને ચાલે એ દિશામાં શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ પગલાં ભરવાની શરૂઆત કરી દીધી છે, જેનો પુરાવો આજે કલાલી ખાતે જોવા મળ્યો હતો. આજે Vadodara municipal commissioner Dilip Kumar Rana, mayor Pinky Soni, deputy mayor Chirag Barot, V M C chairman doctor Sheetal Mistry સહિત અન્ય નગરસેવકો ઉચ્ચ અધિકારીઓ સાથે કલાલી ખાતે ચાલી રહેલ કામકાજના નિરીક્ષણ માટે આવી પહોંચ્યા હતા. વડોદરા મેયર પિંકી સોનીએ મ્યુનિસિપલ કમિશનર ઉપર આક્ષેપોની ઝડી વરસાવી દેતા ખુદ મોવડી મંડળી દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. જો કે વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા તમામને પાર્ટીની શિસ્તનું ફરજિયાતપણે પાલન કરવાની ચીમકી આપી હતી. એ ડોઝને આધારે આજરોજ વિશ્વામિત્રી નદીના ચાલી રહેલા કામકાજનું નિરીક્ષણ કરવા માટે બધા જ પદાધિકારીઓ ભેગા થતા આ યુદ્ધ વિરામ હંગામી હશે કે કાયમી એવો પણ સવાલ ઉઠ્યો હતો. જો કે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ મીડિયા સમક્ષ નિયત સમય મર્યાદામાં ચાલી રહેલ કામકાજની માહિતી આપીને વિવાદોથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું.
અમે જોડે જ ફરીએ છીએ. મંગલ પાંડે બ્રિજ ઉપર પણ જોડે જ વિઝિટ કરી હતી. આજે પણ બધા મેયર સાહેબ, ચેરમેન શ્રી, અમારા ડેપ્યુટી મેયર, દંડક, પક્ષના નેતા, અહીંના સ્થાનિક કાઉન્સિલરો એ બધા અહીંયા હાજર છે અને બધા જે કામ છે ચાલે છે એનું નિરીક્ષણ કરી રહ્યા છે બધા, અને જે એમના કદાચ કંઈક સૂચનો હોય એ પણ એમાં લઈ રહ્યા છે.
અચ્છા, એટલે હવે કોઈ મનદુખ નથી? કાલે કોઈ સંકલન થયું હોય, બેઠક થઈ હોય?
બધું મેયર સાહેબને આપું છું.
ઓકે.
આધારભૂત માહિતી પ્રમાણે એક ધારાસભ્ય સામે પોતાનો સ્કોર સેટલ કરવા માટે વડોદરા મેયર પિંકી સોનીએ મ્યુનિસિપલ કમિશનર એમની અવગણના કરી રહ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે આજે વડોદરાના પ્રથમ નાગરિકનો સૂર બદલાયેલો જોવા મળ્યો હતો. આજે તેમણે વડોદરા મહાનગરપાલિકા એક પરિવાર હોવાનું જણાવ્યું હતું, જે વાત તેઓ ખુદ અડતાળીસ કલાક પહેલા ભૂલી ગયા હતા.
એક તો પહેલા નંબરમાં તો વડોદરા શહેરના નાગરિક તરીકે હું પોતે પણ વડોદરા શહેરની નાગરિક છું, ત્યારે વ્યવસ્થાનો ભાગ હોય છે પાંચ પદાધિકારી. એ વ્યવસ્થાના ભાગરૂપે જેવી રીતે કાઉન્સિલર્સ હોય છે, મારા સૌ સાથી સભાસદશ્રીઓ જે સર શ્રી સર સયાજીરાવ સભાગૃહમાં બેસી અને વડોદરા શહેરના વિકાસ માટે કામ કરતા હોય, લોકોના પ્રશ્નોના નિવારણ માટે, ત્યારે વ્યવસ્થાના ભાગરૂપે પાંચ પદાધિકારીઓને હોદ્દેદાર તરીકે નીમવામાં આવતા હોય છે. પરંતુ કોઈ માન સન્માનને આ બધા જ વિષયોને બાજુએ મૂકતા દરેકનું એ સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ હોય, વડોદરા મહાનગરની વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બેસતા, તે પછી વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય કે ઓગણીસે ઓગણીસ વોર્ડની કચેરીઓમાં બેસતા પ્રત્યેક અસ્તિત્વોનું પ્રાધાન્ય એક છે કે મારા વડોદરા શહેરના નાગરિકો માટે, એમના બેટરમેન્ટ માટે, એમના જે પ્રશ્નો છે, જે સમસ્યા છે એના નિવારણ માટે આપણે જે પણ કરીએ એ કરી જે પણ કરી શકીએ તે કરી ચૂકીએ છૂટીએ અને એ માટે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સમગ્ર વીએમસી પરિવાર, વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખ સૌ સાથે મળી અને યુદ્ધના ધોરણે આ કામગીરી ચાલી રહી છે. એનું નિરીક્ષણ પણ કરી રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ દ્વારા આંતરે દિવસે પોતપોતાના વિસ્તારમાં આવતા નદીના તટ વિસ્તારની સતત અવિરત વિઝિટ પણ કરવામાં આવી રહી છે. તો રોજે રોજ ઓફિસમાંથી અધિકારીશ્રીઓ પાસેથી રોજે રોજની અપડેટ્સ પણ લેવામાં આવી રહી છે. તો સમયાંતરે ચાર સેક્શન છે, તો આ ચાર સેક્શનમાં વિઝિટ કરવામાં આવશે અને રાત્રિ દરમિયાન પણ જ્યાં વિઝિટ જરૂરી લાગશે ત્યાં કરીશું, જે પણ આગળ કામગીરી ચાલશે. કારણ કે અત્યારે બધાના પ્રાધાન્યમાં એક જ કામ છે. બધા જ કામ જે પણ વડોદરા મહાનગરપાલિકાના દ્વારા કરવામાં આવે છે એ બધા કામ પોતપોતાની રીતે ચાલી જ રહ્યા છે, પરંતુ આ સો દિવસમાં જે આ પ્રોજેક્ટ પૂર્ણ કરવાની દિશામાં વડોદરા મહાનગરપાલિકાએ એક વખત કામગીરીનો શુભારંભ કર્યો છે, ત્યારે એ દિશામાં સૌ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કામે લાગી ગયા છે.
મંજૂર નથી મ્યુનિસિપલ કમિશનર સાથે હવે વાતચીત થઈ વાતચીત થઈ એમની સાથે?
મેં કહ્યું તેમ કે વડોદરા મહાનગરપાલિકા એક પરિવાર છે. વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય, સૌ સાથે મળી અને જે રીતે મેયરની ઓફિસમાંથી પહેલાં પણ જે પણ વિઝિટ ગોઠવવામાં આવી હતી અને જે રીતે સૂચનો સૂચનાઓ આપવામાં આવી હતી કે ફોન કોલ્સ કરીને આ વિઝિટ અંગેની માહિતી આપવામાં આવી હતી, એ પરંપરા કોર્પોરેશનની જે પ્રણાલિકા છે એ મુજબ આજની પણ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયમાં બાકીના જે પણ બીજા બે સેક્શન બાકી છે એના સિવાય પણ જ્યાં જ્યાં વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં કામગીરી ચાલે છે, અવારનવાર વિઝિટોનું આયોજન કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.